નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરા ચકલી સર્કલ પાસે એમેરલ્ડ કોમ્પ્લેક્સની 4 દુકાનોના તાળા તૂટ્યા. 1.22 લાખથી વધુની થઈ ચોરી. 19 તારીખના રોજ રાત્રે 12:30થી સવારના 10:30 દરમિયાન ચકલી સર્કલ પાસેની 4 દુકાનોમાં થઈ ચોરી. 2 ખાણીપીણી અને 2 ઓફિસોના કેશ કાઉન્ટર પરથી કુલ 1.22થી વધુના રોકડ રકમની થઈ ચોરી. ઘટનાની જાણ થતાં દુકાનદારો દ્વારા અકોટા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી. પોલીસે સીસીટીવીની મદદથી ગુનેગારોને શોધવાની તપાસ શરૂ કરી.
Subscribe now and press the bell icon. Never miss an update.